તો વડિયા ગ્રામ્યમાં મેઘમહેર યથાવત છે. મેઘા પીપલિયા ગામની સ્થાનિક નદીમાં પાણીનું ઘોડાપૂર આવ્યું છે. રાત્રે મેઘો મુશળધાર પડતા નદીમાં ઘોડાપૂર આવ્યા. વડિયા, મેઘા અને પીપળિયા આસપાસના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, ત્યારે સ્થાનિક નદીમાં પણ નવા નીર આવવાના કારણે થઈને ઘોડાપૂર આવ્યું છે. આ સતત દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, વરસાદના આ દ્રશ્યો છે. મેઘા અને પીપળિયા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો આપના સુધી અમે પહોંચાડી રહ્યા છે. વહેલી સવારથી જ સતત અનરાધાર થયેલા વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. વડિયા, મેઘા અને પીપળિયા આસપાસના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, ત્યારે સ્થાનિક નદીમાં પણ નવા નીર આવવાના કારણે થઈને ઘોડાપૂર આવ્યું છે. આ સતત દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, વરસાદના આ દ્રશ્યો છે. મેઘા અને પીપળિયા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો આપના સુધી અમે પહોંચાડી રહ્યા છે. વહેલી સવારથી જ સતત અનરાધાર થયેલા વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે.